હું કાયમ બોલ્યો છું, 1-2 કરોડની, 5 કરોડની, 7 કરોડની, 15 કરોડની પ્રોપર્ટીમાં ભાઈ ભાઈઓના ફળિયામાં દિવાલના પાયા ખોદાય છે. અટાણે 15-25 કરોડની પ્રોપર્ટી માટે થઈ અને પાયો ખોદાય છે. સાંભળવા જેવી વાત તમને કરું, સમજદાર છો એટલે. જેને લાગે એને સલામ છે, ન લાગે એને કાંઈ ફેર નહીં પડે. પણ 5-25 કરોડની મિલકત માટે પોતાના ફળિયામાં પાયો ખોદાય, આડી દિવાલ ઊભી થઈ જાય, એકાબીજા ભાઈને બોલાવતા બંધ થઈ જાય, ખાલી પ્રોપર્ટી માટે, 5-25 કરોડની પ્રોપર્ટી માટે. હવે સાંભળી લીજો, 14 વર્ષનો વનવાસ જેથી રાઘવને આપ્યો ને તેથી લોભિયા માણાના ઘરે જે મહેમાન રજળતા હોય એમ અયોધ્યાની ગાદી રઝળતી હતી. ગાદીને સંભાળવાળું કોઈ નહોતું. કોઈ ભરતને કીધું, ભરત ગાદીએ તો બે. એ કે મારો ભાઈ નો એનું ગાદીએ બેહું? આનું નામ ભાઈનો પ્રેમ છે. આવો પ્રેમ કરતા શીખી જાજો. મારો ભાઈ નથી અને મારા ભાઈ વગર બેકાર મને કડવું લાગે કાગડા. મારો ભાઈ રામ છે મારાથી મોટા, અને મારો ભાઈ ન હોય અને અયોધ્યાની ગાદીએ બેહું ને તો મારી જનતાનું ધાવણ લાગે, મારાથી બેહાય નહીં.